આપના સંયોજક અને સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં સોમનાથ જેતપુર નેશનલ હાઈવે રામવાવ પાટિયા કાર્યક્રમ આપે જેતપુરવા જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ કાંતિભાઈ સોંદરવા યુથ કોંગ્રેસ પ્રમુખ રાહુલ સોંદરવા સંજય કાથડ સહિતની ધરપકડ પોલીસે વિરોધ પ્રદર્શન કરે એ પહેલા જ આપના ભરત સોંદરવાના ઘરેથી કરીને ધરપકડ કરી હતી તમામને પોલીસે સ્ટેશન ખાતે નજર કેદ કરવામાં આવ્યા છે પોલીસ સ્ટેશન ખાતે આપ કોંગ્રેસના કાર્યકરો દોડી આવ્યા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં ધરણા કર્યા હતા ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી એના વિરોધમાં અમે અહીંયા હાઈવે ઉપર ચક્કાજામની અમારી ગણતરી હતી અને અલ્ટિમેટમ આપ્યું હતું તો એના અનુસંધાને પોલીસે અમને ઘરેથી જ પકડી લીધા છે અને નજરકેદમાં રાખે છે અમારું તો એક કહેવાનું છે કોંગ્રેસ પક્ષનું હંમેશા કહેવાનું કે સામાન્યમાં સામાન્ય માણસની ઉપર અત્યાચાર થતો હોય તો એના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવો જોઈએ અને કોંગ્રેસ હંમેશા સામાન્ય માણસ ની પડખે ઊભી છે અને ઊભવાની છે આ તો સીએમ દરજ્જાના માણસ હતા તો એને પણ ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે તો એના વિરોધમાં અમે કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટી ઇન્ડિયા એલાયન્સ ગઠબંધન તરીકે અમે એની હારે છીએ અને એના વિરોધમાં અમે છીએ જે રાષ્ટ્રની વાત કરતા હોય જે મહાપુરુષોની વાત કરતા હોય તેવા બાહોશ નેતાને લોકસભાની ચૂંટણી પહેલાં જ ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ એક પ્રકારનું તાણાશાહી કહેવાય કે મુખ્યમંત્રી દર્જાના નેતાની ધરપકડ થાય અયોગ્ય ગણવામાં આવે તેના બદલમાં આખા ગુજરાત અને દેશમાં પડઘા પડી રહ્યા છે તેના અનુસંધાને અમારા આમ આદમી અને કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનને રાખી અને અમે સોમનાથ જેતપુર નેશનલ હાઈવે રામબાવ પાટીયા રોડ સકાધામનો કાર્યક્રમ આપીએ એ પહેલા જ માળિયા પોલીસ દ્વારા અમારી અટક ઘરેથી અટક કરવામાં આવી છે તમામ કાર્યકરો અને સમર્થકોને માળિયા પોલીસ સ્ટેશન ખાતે નજરકેદ કરવામાં આવ્યા છે રમેશ કારિયા આર ન્યૂઝ માળિયા હાટીના